Rajkot ના ટીઆરપી ગેમિંગ ઝોનમાં ગઈકાલે લાગેલી આગમાં બાળકો સહિત 28થી વધુ લોકો આગમાં હોમાયા છે અને હજુ પણ મૃત્યુઆંક વધવાની સંભાવના છે. Rajkot માં બેદરકારીના દાવાનળમાં અનેક પરિવારો હોમાયા છે અને આ ગેમિંગ ઝોન દુર્ઘટનામાં Sanganwa ના વિરેન્દ્રસિંહનો પરિવાર પણ વિખેરાયો છે. Rajkot અગ્નિકાંડની દુર્ઘટનામાં એક જ પરિવારના 7 સભ્યો હોમાયા છે, જેમાંથી 5 સભ્યો હાલ લાપતા છે. Sanganwa ગામના વિરેન્દ્રસિંહ તેમના પત્ની, પુત્ર અને સાઢુના બાળકો સાથે ગેમિંગ ઝોનમાં ગયા હતા, જ્યાં એમના આ પરિવારનો માળો વિખેરાઈ ગયો છે. અચાનક ગેમિંગ ઝોનમાં આગ લાગી ત્યારે વિરેન્દ્રસિંહ તો સલામત સ્થળે હતા, પરંતુ બાળકો આગમાં ફસાયેલા હોવાથી તેઓ તેમને બચાવવા માટે ઉપર ગયા હતા. પરિવારને બચાવવા જતાં વિરેન્દ્રસિંહ પણ આગકાંડમાં ભોગ બન્યા હતા. ત્યારે હાલ તો આ પરિવારના 2 સભ્યો હોસ્પિટલમાં દાખલ છે અને 5 સભ્યો હાલ ગુમ છે.